ટુંડા મધ્યે જે નર્મદાનો પાણીનો ટાંકો બનાવેલ છે, જે ટાંકાનો લોકાર્પણ ચાલુ પણ નથી થયો અને તૂટવાનું ચાલુ થઈ ગયું છે. તેમજ સરકારી નિયમ મુજબ ટાંકો બનાવેલ નથી અને તળાવને અડીને આ ટાંકો બનાવેલ છે, જેને લઈને મયુર મહેશ્વરીએ વહીવટ તંત્રને લેખિત રજૂઆત કરેલ છે. તેમજ બે વખત જિલ્લા સ્વાગતમાં પ્રશ્ન મૂકેલ તો કાલે તા. 22 જાન્યુઆરી 2026ના રોજ જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં પ્રશ્ન છે, ત્યારે આજ રોજ તા. 21 જાન્યુઆરી 2026ના રોજ કોન્ટ્રાક્ટર દ્વારા વર્કરોને મોકલીને એમનું પાપ છુપાવવા માટે ટાંકાનું કામ ચાલુ કરાવેલ છે. એના ઉપરથી સાબિત થાય છે કે વહીવટતંત્ર ભ્રષ્ટાચાર કરાવે છે અને ભ્રષ્ટાચારીઓને રીતસરનું છાવરી રહ્યા છે. તો આવા ભ્રષ્ટ અધિકારીઓ તેમજ ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી માંગણી કરી છે.
આ જોઈ શકો છો, આ શું પરિસ્થિતિ છે. આ જો આખો અવાજ આવે. આ આજે 21/1/2026 છે. આ જોઈ શકો છો, બધું ઉપડી ગયું છે. આ માણસો કામ કરવા આવ્યા છે. કાલે જિલ્લા સ્વાગત છે, એટલે એ લોકોનું પાપ છુપાવવા માટે આ લોકોને કામમાં મોકલ્યા છે. આ તળાવ છે, આ તળાવ છે.